કેમ છો મિત્રો? હમણાં ઘણા ટાઈમથી એક વીડિયો આવ્યો નથી, તો આજ ફેર આપણે ખૂબ જોરદાર તબેલો આવ્યા છીએ અને બધી જ ભેંસો વેચાવ છે, એકથી એક ચડિયાતી, લાલપુર તાલુકાના ટેભડા ગામમાંથી હસનભાઈને ત્યાં. કેમ છો હસનભાઈ, મજામાં ને?
બસ મજામાં હો ભાઈ.
બધી દેવાની જ છે ને આપણે?
આ બધી દેવાની.
હા, બહુ જોરદાર રાખ્યો હોય તબેલો તમે. આ બળદ દેવાના કે?
બળદ નથી દેવાનો.
બરાબર, હાલો તો ચાલુ કરીએ.
હા,
કેટલાક વેતરની આ ભેંસ?
આ બે ત્રીજો અહીંયા હે.
ત્રીજું વ્યાં હે.
હા
કેટલાક મહિનાનો ગાભ છે અત્યારે?
હા, અને દસમો મહિનો હાલે.
દસમો મહિનો હાલે.
દસમો મહિનો હાલે.
હમ ખૂબ જોરદાર છે. પેટ આચરની જવાબદારી મળશે ને બધી?
હા, બધી જવાબદારી મળશે.
શું કિંમત શું રાખી?
એક ને એકાવન.
એક લાખ એકાવન હજાર.
હા
બરાબર. કિંમત તમે વ્યાજબી બોલતા જાજો, બરાબર?
હા, નવ લીટર દૂધ છે.
નવ લીટર દૂધ.
હા,
હા, ફેટ કેટલાક આવતા આના?
ફેર નવ.
નવ ફેટ,
હા
બરાબર. ખાલી ખડેલી છે ને?
હા, ઠાલી ખડેલી હો.
હમ કેટલા દાંતે છે?
ચાર દાંતે.
ચાર દાંતે.
ચાર દાંતે.
લીધેલી હે ને તમારી ઘરની હે?
હા, ના, ઘરની છે હો ભાઈ.
હમ અને કેટલાકમાં દેવાની?
હા, પંચોતેર હજાર રૂપિયા.
પિચોતેર હજાર.
હા,
ઊંચાઈ લંબાઈ પૂરેપૂરી છે, એમાં કંઈ, હા, એમાં કંઈ ઘટતું જ નથી.
ઊંચાઈ લંબાઈ પૂરેપૂરી. ના, એમાં કાંઈ ન ઘટે.
ચારે ચાર હજાર કમ્પ્લીટ. પાડો
હા
તૈયાર થઈ ગયો? પાડો
હા, પાડો તૈયાર થઈ ગયો. ત્રણ પેહું ખાઈ લ્યો છે હજી હો.
ત્રણ ભેહું ખાઈ લી.
આજ દાંત.
ઘરનો જાય છે ને તમારો?
હા, ઘરનો જ છે હો.
આંખમાં કંઈ પ્રોબ્લેમ નથી ને?
ના, કાંઈ પ્રોબ્લેમ નથી. જવાબદારી બધી એમાં.
ટોટલ જવાબદારી આવશે.
ટોટલ જવાબદારી.
બરાબર. પાડો દેવાનો?
હા, દેવાનો.
શું કિંમત રાખી પાડાની?
એક ને એકાવન.
એક લાખ એકાવન હજાર.
હા,
કેટલી ઉંમર કેટલી ગઈ છે પાડાની?
ઉમારે હજી દાંત નથી કર્યા, ખીરો છે.
ખીરો છે.
હા, ત્રણ પેહું ખાઈ લો.
ત્રણ ભેહું ખાઈ લો. બરાબર. આ ખડેલી હે?
હા, ખાઈ લે.
કેટલા દાંતે?
સાત દાંતે.
ચાર દાંતે.
હા,
ઠાલી હે કે થઈ ગઈ?
ના, નવમો મહિનો હાલે.
નવમો મહિનો હાલે.
હા,
વાહ વાત સાવ ચોખ્ખી દેખાય છે.
શું કિંમત રાખી આની?
એક ચાલીસ.
એક લાખ ચાલીસ હજાર.
ચાલીસ હજાર.
કેટલામાં? નવમો મહિનો હાલે ને?
નવમો મહિનો હાલે.
બરાબર. આ ભેંસ લાગે ને? કેટલા વેતરની છે? કેટલા વેતરની છે આ?
હા, ભેં ત્રીજી અહીંયા હે.
ત્રીજું વ્યાં હે.
હા,
કેટલાક મહિનાનો કાપ?
એને છ મહિનાનો.
છ મહિનાનો.
હા, એ એક દેવાની નથી, દૂધ પીવા રાખવાની છે.
બરાબર. આ નથી દેવાની.
હા
આ એ તમારી ને?
હા, એ આ બે મારી.
આ કેટલા વેતરની છે?
આ પેલું વેતર, આ બીજું વેતર, બે મહિના ગાભણી છે, બબે લીટર દૂધ છે.
અત્યારે હાલમાં બે બે લીટર જેવું દૂધ છે.
હા, એક એક ટાઈમ બે લીટર કરે.
આગલા વેતરમાં કેટલું દૂધ હતું?
સાડા સાત લીટર.
ફેટ કેટલાક આવે?
ફેટ આઠ.
આ વાચારની જવાબદારી?
કમ્પ્લેટ કમ્પ્લેટ જવાબદારી. અટાણ દવા દેતી હોય એની જવાબદારી જોઈએ ને.
બરાબર. શું કિંમત શું રાખી આની?
એક સાઠ.
એક લાખ સાઠ હજાર.
હા, ખાલી સાઠ, એક લાખ સાઠ નહીં, ખાલી સાઠ હજાર.
ખાલી સાઠ હજાર. સાઠ હજાર, બરાબર. ખાલી સાઠ હજારમાં દેવાની છે. સાઠ હજાર ફિક્સ.
સાઠ હજાર પીસ.
જોઈ લેજો, આસનભાઈના મકાન છે. બળદની જોડ પણ રાખી છે જોરદાર. આ તો દેવાના નથી ને?
ના, એ દેવા નથી.
સુવિધા પૂરેપૂરી છે, પંખો બંખો ઉપર થઈ ગયા કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
ખેતરમાં હાલતા છે ને અત્યારે ગાડામાં?
હા, બધે હાલે હો. બધે બધે.
વાહ ભાઈ.